મહેસાણાના સાલડી બન્યું ભક્તિમય સ્વયંભૂ પીપળેશ્વર મહાદેવના દર્શન કરવા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. મહેસાણા સાલડી સ્વયંભૂ પીપળેશ્વર મહાદેવના મંદિરમાં લોકો મિની સોમનાથ પણ ગણવા લાગ્યા છે. સ્વયંભૂ પીપળેશ્વર મહાદેવના દર્શન કરવા હજારોની સંખ્યામાં વહેલી સવારથી ભક્તો અને શ્રદ્ધાળુઓની લાંબી લાઈનો જોવા મળી રહી છે. ત્યારે પવિત્ર શ્રાવણ માસનો ચોથો અને અંતિમ સોમવાર શિવ ભક્તો માટે અત્યંત મહત્વપૂર્ણ દિવસ. મિની સોમનાથ ગણાતા પીપળેશ્વર મહાદેવનું મંદિર પરિસર હર હર મહાદેવના જય ઘોષથી ગુંજી ઉઠ્યું. આજુબાજુ વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં ભક્તો મહાદેવના દર્શન અને પૂજા અર્ચના કરવા ઉમટી પડ્યા. શ્રદ્ધાળુઓએ શિવલિંગ પર જળાભિષેક, દૂધાભિષેક અને બિલ્વપત્ર અર્પણ કરીને પીપળેશ્વર મહાદેવની કરી ઉપાસના. ત્યારે શ્રાવણ માસ દરમિયાન કરેલી ભક્તિના ભાગરૂપે ભક્તો વિશે પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી. આજના છેલ્લા સોમવારે મહાદેવના દર્શન કરીને ભક્તો પોતાના જીવનને બનાવી રહ્યા છે સફળ. Online TV news reporter Farooq Memon, Kheralu.
શું નામ સાહેબ આપનું?
ઘનશ્યામભાઈ જેઠાભાઈ પટેલ.
આ મંદિરમાં આપ શું હોદ્દો ધરાવો છો?
હું અહીંયા મંત્રીમાં છું અને પ્રમુખમાં કીર્તિભાઈ પટેલ છે.
આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે.
હા.
તો આ મંદિરમાં કઈ કઈ પ્રકારની વ્યવસ્થા કરવાની, આજનો શું ઉત્સવ છે અહીંયા?
આજે દર શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે અહીંયા ભવ્ય મેળો ભરાય છે. લગભગ આખા મહેસાણા જિલ્લાના દરેક ગામોથી અહીંયા પબ્લિક આવે છે. અહીંયા વધારે મહત્વ બીલીપત્રનું છે. અહીંયા 1 કરોડથી પણ વધારે બીલીપત્ર ભક્તો દ્વારા ચડાવવામાં આવે છે અને અહીંયા આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા મારા દાદા પણ આવતા, મારા પપ્પા પણ આવતા અને હવે હું પણ આવું છું અને મારા છોકરાઓ પણ આવે છે. આ આસ્થાનું કેન્દ્ર છે કે ઘણાને એમ થાય કે ભાઈ.
પટેલ નીલમ.
નીલમબેન, તમે ક્યાંથી આવો છો અને મહાદેવમાં તમે શું આસ્થા ધરાવો?
હું માણસા તાલુકાના લોધરા ગામથી આવી છું દર્શન કરવા માટે, શ્રાવણ મહિના છેલ્લો સોમવાર હોવાથી મહાદેવજીના દર્શન કરવા માટે.
તમે મહાદેવની અંદર શું આસ્થા ધરાવો છો?
મહાદેવ સૌની મનોકામના પૂર્ણ કરે એવી અમે એવી આસ્થા ધરાવીએ છીએ કે અમારા જે સુખ શાંતિ પરિવારમાં રહે.
અહીંયા બેન, કેટલા ભક્તો દર્શનનો લાભ લીધો અત્યાર સુધી, સવારથી અત્યાર સુધી?
સવારથી અમે અત્યાર સુધી તો બહુ બધા, હજી હવે આવશે.
અંદાજે 20-25 હજાર માણસ અત્યારે?
હા, એટલા 30,000 જેવી પબ્લિક આવશે હજી. બહુ મોટો મેળો અહીંયા ભરાય છે આજે છેલ્લા સોમવારે.
શું નામ તમારું?
નીતાબેન.
નીતાબેન, ક્યાંથી આવો છો તમે?
ખાટાબાથી.
તમે અત્યારે જે
આ ઘણા પ્રાચીન કાળનું આ મંદિર છે અને ખૂબ સરસ આનો ભગવાનનો, મહાદેવજીનો ખૂબ સાથ છે અને અમે દર્શન કરવા આવ્યા, ખૂબ મજા આવી, દર્શન કર્યો અને બધા બીજા પણ આવે, લાભ લે. મહાદેવજીનો ખૂબ સાથ છે મહાદેવજી.